શ્રી શાંતારામ ભટ્ટ ઈંગ્લીશ મિડિયમ સ્કૂલ મોતા ખાતે વિશ્વ ધ્યાન દિવસ કાર્યક્રમની ઉજવણી. વિશ્વ ધ્યાન દિવસ અંગે યુનેસ્કો દ્વારા એકવીસ ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવવાનો પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો. ભારત આ પ્રસ્તાવ રજૂ કરવામાં મોખરે રહ્યું હતું. ભારતને આ પ્રસ્તાવમાં શ્રીલંકા, નેપાળ તથા અન્ય ઘણા દેશોએ સમર્થન આપ્યું હતું. જેના ભાગરૂપે આજે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસને શનિવારના રોજ અમારી શાળા શ્રી શાંતારામ ભટ્ટ ઈંગ્લીશ મિડિયમ સ્કૂલ મોતા ખાતે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બારડોલી સમર્પણ ધ્યાન કેન્દ્રના સાધક અને બારડોલી કોલેજના વ્યાખ્યાતા ડૉક્ટર મુકેશભાઈ કેશવાણી, શ્રી જસવંતભાઈ ગામી તથા શ્રી મયુરભાઈ બોરાધરા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડૉક્ટર મુકેશભાઈ કેશવાણી સાહેબ દ્વારા ધ્યાનનું જીવનમાં મહત્વનું અને વિજ્ઞાન વિષય પર સરસ વ્યાખ્યાન આપ્યું હતું, તેમજ બાળકોને ધ્યાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના આચાર્ય મેડમ શ્રીમતી દીપિકાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.